વધુ એક સરકારી ભરતી પ્રક્રિયા રદ કરવામાં આવી. જેટકો દ્વારા લેવાયેલ વિદ્યુત સહાયકની ભરતી રદ કરવામાં આવી. પોલ ટેસ્ટની પ્રક્રિયાના નિયમોનું પાલન ન થવાના કારણે આ ભરતી પ્રક્રિયા રદ કરાઈ. છ માર્ચ, તેર માર્ચ અને નવ સપ્ટેમ્બરે પરીક્ષા લેવાઈ હતી. રાજકોટ, ભરૂચ અને મહેસાણા સેન્ટર પર આ પરીક્ષા લેવાઈ હતી. ભરતી પ્રક્રિયામાં ગેરરીતિ થઈ હોવાની ફરિયાદ મળી હતી. ફરિયાદના આધારે તપાસ કમિટી રચવામાં આવી હતી અને ફરિયાદમાં હકીકત જણાતા ભરતી પ્રક્રિયાની પરીક્ષા ભરતી પ્રક્રિયા જે છે તે રદ કરાઈ.
જેટકો દ્વારા કોઈ સાંભળવા તૈયાર નહોતું. બારસો ને નવ જણાનું અલોયમેન્ટ કાઢી નાખ્યું હતું, જેના મેડિકલ થઈ ગયા હતા. કોઈ સાંભળવા તૈયાર થતું નહોતું. મેં છેલ્લે રાષ્ટ્રપતિ પાસે ઈચ્છા મૃત્યુની માંગણી કરી અને તંત્ર જાગી અને તપાસના આદેશ આપ્યા અને તપાસમાં બહાર આવ્યું કે નિયમોનું ઉલ્લંઘન થયું છે, મનગઢંત રીતે નિયમોનું ઉલ્લંઘન થયું છે અને ઘરની ધોરાજી ચલાવીને થયું છે. આજે તંત્ર જાગ્યું છે અને નોટિફિકેશન બહાર પાડ્યું છે અને કીધું છે કે અમે આ ભરતી પ્રક્રિયા રદ કરી દઈ હતી.